પોરબંદર બેઠકની જો વાત કરવામાં આવે, પોરબંદરથી ભાજપના ઉમેદવાર, એક સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા કે જે ભાજપ તરફથી ચૂંટણી લડ્યા, રાજુ ઓડેદરાને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા. જ્યારે અર્જુન મોઢવાડિયાએ ભાજપનો ખેસ ધારણ કર્યો, તમામ લોકો ચોંકી ગયા હતા અને તેઓ ચૂંટણી લડ્યા છે. તેઓ ત્યાંના સ્થાનિક છે. આ સાથે સાથે લોકસભાના જે પોરબંદરના ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તે બહારના ઉમેદવાર છે, આયાતી ઉમેદવાર છે તેવી જ્યારે વાતો થઈ રહી છે. રાજુ ઓડેદરા કે જેમણે એક સમયે અર્જુન મોઢવાડિયાની સાથે રહીને કામ કર્યું, ઘણા શિક્ષિત છે, ઘણી ડિગ્રીઝ ધરાવે છે, ત્યારે હવે કોણ ફાવશે અહીં? અર્જુન મોઢવાડિયા કે જે ત્યાંના સ્થાનિક નેતા છે તે આ ચૂંટણીમાં ફાવે છે કે રાજુ ઓડેદરા, તે હવે જોવાનું રહે છે. વિનય.
જી ઝીલન, આપણી સાથે ભાજપના નેતા જોડાયા છે, એમની સાથે વાત કરીશું. પોરબંદર લઈને પોરબંદરને લઈને આપનું શું માનવું છે?
પોરબંદરમાં સ્પષ્ટ રીતે અર્જુનભાઈ જીતે જ છે. એક વાત હું અર્જુનભાઈની વાત નીકળી ત્યારે કહેવા માગું છું કે કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ કે સતત જેમણે કોંગ્રેસની સાથે કામ કર્યું, પરંતુ એમને લાગ્યું કે કોંગ્રેસ માર્ગ ભૂલી છે, ત્યારે એમ કહી શકાય કે સમજતે ધ મગર ફિર ભી ન રખી દૂરિયા મેને, ચરાગો કો જલાને મેં જલાલી ઉંગલિયા મેને. એમની જે સ્થિતિ હતી કોંગ્રેસમાં રહીને કે એ જેના માટે કામ કરતા હતા ત્યાંથી જ એમને દજાડવામાં આવ્યા અને ત્યાંથી દૂર રહીને આજે રાષ્ટ્ર જ્યારે પ્રગતિ કરી રહી છે ત્યારે લોકો જોડાયા છે. આદરણીય અર્જુનભાઈ મોઢા મોઢવાડિયા થમ્પિંગ મેજોરિટીથી પોરબંદરથી જીતવાના છે અને વધુ એક વખત આપણે જોઈએ છીએ કે આખી જનતા જનાર્દન સંપૂર્ણ રીતે ભારતીય જનતા પક્ષને મેન્ડેટ આપી રહી છે, માનનીય નરેન્દ્રભાઈના કામોને મેન્ડેટ આપી રહી છે. અમે જે કહ્યું હતું એ કર્યું છે અને જે અમે કરવાના છીએ, જે કહ્યું છે તેની શ્રદ્ધા અને વિશ્વાસના આધારે તાણાવાણા ભારતીય જનતા પક્ષ સાથે, માનનીય નરેન્દ્રભાઈ સાથે લોકોના સમાજના જોડાયેલા છે અને તેના આધારે સંપૂર્ણપણે બધા જ જગ્યાએ જે અમે જીતીએ છીએ એ પ્રમાણે અર્જુનભાઈની સીટ પણ જીતીએ છીએ. અમને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે.
કોંગ્રેસના નેતા સાથે વાત કરીશું. સર, અર્જુનભાઈના પક્ષ પલટાની અસર શું કોંગ્રેસ પર હાવી થશે?
જે પ્રકારે ભાજપના મિત્રએ જે જવાબ આપ્યો, હવે ભાજપના મૂળ કાર્યકર્તાઓને શેરો શાયરી કરવા સિવાય બીજું કામ બચ્યું નથી, કારણ કે મૂળ કામ જે રાજ્ય ચલાવવાનું હોય, પોલિસી મેકિંગની કામ હોય, એ કામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જ્યાં ત્યાં ગયા છે. કુંવરજી બાવળિયા હોય, કેબિનેટ મંત્રી હોય, અર્જુનભાઈ મોઢવાડિયા ધારો કે એમનું જે નામ અત્યારે બોલાઈ રહ્યું છે, એટલે તમામ જે લોકોને, અને જો ગુજરાતની વાત કરીએ, ગુજરાતના તમામ લોકોએ જે જે લોકોએ પક્ષ પલટો કર્યો છે એ તમામ લોકોને ઘરે બેસાડવાનું કામ ગુજરાતની જનતાએ કર્યું, કારણ કે ખબર છે કે આ પક્ષ દ્રોહ તો કર્યો જ છે પણ પ્રજાદ્રોહ પણ કર્યો છે. એટલે ભૂતકાળના તમે જેટલા પણ ઇલેક્શન જુઓ, એકા દુક્કા છોડીને બાકી તમામ લોકોને ઘરે બેસાડવાનું કામ ગુજરાતની સાણી જનતાએ કર્યું છે. અને આ વખતે પણ સ્પષ્ટપણે પાંચે પાંચ સીટો પર ગુજરાતની જનતા આ પાંચે પાંચ પક્ષ પલટોને, પ્રજાદ્રોહ કરનાર લોકોને ઘરે બેસાડશે.
જી, હવે એક્સપર્ટ પાસેથી જાણીશું. સર, કોંગ્રેસ અને ભાજપના નેતા સામેથી એમની પાસેથી અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, આપનું શું માનવું છે?
અ, પોરબંદરની સીટ છે એ ગુજરાતના રાજકારણમાં ખૂબ મહત્ત્વની સીટ છે, પરંતુ આપણે એક વસ્તુનું એનાલિસિસ કરીએ ત્યારે આપણે જોઈએ છીએ કે રેલીઓ અને જાહેર સભાઓ આપણે યોજીએ છીએ, જોઈએ છીએ, પરંતુ એ વોટમાં કન્વર્ટ થતી નથી. વોટમાં કન્વર્ટ થાય છે તમારા પાર્ટીનું જે સંગઠન છે, એટલે પેજ પ્રમુખથી લઈને પ્રદેશ કક્ષાનું જે નેતૃત્વ છે એની સાથે જે પ્રકારનું સંપર્ક અને જે કોમ્યુનિકેશન હોય એ પાર્ટી જીતે. એટલે મારા અનુમાન પ્રમાણે પોરબંદર ઉપરથી અર્જુનભાઈ બહુ સરળતાથી જીતી જશે એવું દેખાઈ રહ્યું છે.
જી, અન્ય એક્સપર્ટ પાસેથી જાણીશું. સર, પોરબંદરમાં કોની હાર ને કોની જીત?
પોરબંદર બેઠક ઉપર જે ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુનભાઈ છે, એ અર્જુનભાઈ એ પોરબંદરના એક કદાવર નેતા છે. એનું નેટવર્ક પણ બહુ સારું છે. એની તાકાતની સાથોસાથ ભાજપના સંગઠનની મોટી તાકાતનો ફાયદો અર્જુનભાઈને મળી રહ્યો છે. બીજી બાજુ અર્જુનભાઈ સામે કોંગ્રેસ કોઈ એવો મજબૂત ચહેરો ત્યાં આગળ લોકલ ઉતારી નથી શકી અને એના કારણે થઈને અર્જુનભાઈની તાકાત, ભાજપના સંગઠનની તાકાત, આ બે તાકાતના કારણે થઈ અને બેઠક ઉપર હાલની તબક્કે અર્જુનભાઈ આગળ છે અને એ જ છે અને જીતે એવી પૂરી શકે છે. પરંતુ મતદારો જો પક્ષ પલટું છે એવી છાપ રાખે અને કોઈ મતદાન પણ એવી શક્યતા બહુ ઓછી દેખાય છે, કારણ કે ઉપર લોકસભાની અંદર ભાજપના કદાવર નેતા લડી રહ્યા છે. આ બે સમીકરણો, ભાજપનું સંગઠન, ઉપર લોકસભાના ઉમેદવાર પણ મજબૂત, અર્જુનભાઈ પણ પોતે વ્યક્તિગત તાકાત ધરાવે છે. આ બધા પરિબળોને જોતા અર્જુનભાઈને એ જ છે અને જીતે એવી શક્યતા છે. પરંતુ હવે આવતીકાલે જ્યારે મતપેટીઓ ખુલે ત્યારે જ ખ્યાલ આવશે.
જી, આગળ વાત કરીશું. સર, આપનું શું માનવું છે, અર્જુનભાઈનો જે પક્ષ પક્ષ પલટો છે તે તેના થકી ભાજપને જીત મળશે?
અર્જુનભાઈને પક્ષ પલટાથી જીત મળશે એ નિશ્ચિત છે, કારણ કે it is brand Modi, A wave ચાલી રહ્યો છે. એમાં મારી જેવો નિલેશ ધોળકિયા પણ જો એલિસ બ્રિજ જેવી ગણાતી નક્કર સીટ જે ભાજપના નામે જ હોય તો ભાજપ ઉપરથી જ તે કોઈ પણ વ્યક્તિ ઊભા રહેતા હોય એ જીતે, એ સર્વ સ્વાભાવિક વાત છે. પરંતુ જનતા, મતદાતાઓ માટે પોલિટિકલ પાર્ટી પાસે શું નૈતિકતા, ખુદ્દારી, ખુમારી છે? વિશ્વાસ ભંગ કર્યો છે, દ્રોહ કર્યો છે પ્રજા સાથે. આ બાજુ રાજુભાઈ ઓડેદરા, એટલે ઓડેદરા ઘણી બધી મોટી કમ્યુનિટી છે પોરબંદરમાં, પરંતુ શું કોઈ પણ political party, I am talking about all the political parties, એ લોકો કોઈ પણ વ્યક્તિ એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાય એની ઉપર બેન પાંચ વર્ષ કરવા માટે સર્વસંમત છે? બિલકુલ ના, કારણ કે બધી જ પોલિટિકલ પાર્ટીને કુલડીમાં ગોળ ભેગો ભાંગવો છે. કારણ કે જો આયારામ ગયારામની એની સ્થિતિથી જો પ્રજા નારાજ હોય, પ્રજાએ એક્સ પાર્ટીમાં જે તે વ્યક્તિ ઊભા હોય અને એને મત આપ્યો છે અને એ માણસ ગદ્દારી કરીને પોતાની પક્ષ છોડીને બીજા પક્ષમાં જાય છે, તો એ પ્રજા જોડે વિશ્વાસ ભંગ નથી તો શું છે? આ બધી જ નૈતિકતા પોલિટિકલ પાર્ટી પાસેથી આવશ્યક છે, પણ શું તે કરશે? અહીંયા હાજર રહેલા તમામ પોલિટિકલ પાર્ટીના પ્રવક્તાને આપણે પૂછવું જોઈએ કે શું તમે કુલડીમાં ગોળ ભેગો નથી ભાંગતા? નથી ભાંગતા તો તમે પહેલ કરો કે જે પક્ષ પલટો કરીને આવ્યા છે બીજી પાર્ટીમાં એને તમે પાંચ વર્ષ સુધી બેન કરી શકશો? આ તમારી તાકાતની વાત છે, નૈતિકતાની વાત છે, પ્રજા સાથે ગદ્દારી નહીં કરવાની વાત છે. જવાબ આપો.
જી, આગળ અન્ય એક્સપર્ટ સાથે પણ ઝીલાના આપણે વાત કરીશું. સર, આપનું શું માનવું છે, પોરબંદરમાં કયા સમીકરણો હાવી થશે?
ચોક્કસ પોરબંદરની બેઠક અત્યારે તો અર્જુન મોઢવાડિયા જીતશે એવું અનુમાન પણ લાગે છે અને એક ભાજપનું સંગઠન છે, એમના પોતાના વ્યક્તિગત સંપર્કો, કોંગ્રેસના જે એમના કાર્યકર્તાઓ હતા તેઓને લઈને ભાજપમાં આવ્યા હતા. પણ ઓવરઓલ જોતા આ સમીકરણમાં પક્ષ પલટાની વાત કરીએ કે બીજા કોઈ પણ મુદ્દા કરીએ, પણ વ્યક્તિગત વાત પણ અહીંયા આવે. બીજું સાથે લોકસભાની ચૂંટણી હતી, એટલે લોકસભાને જોઈને જે મોદીને જોઈને લોકસભાને મત આપવાના છે, એટલે સાથે સાથે જે મતદાર જાય એ એવું નક્કી નથી કરવાનું કે ભાઈ એક ભાજપને આપણને કોંગ્રેસમાં આપવું, એટલે એનો ફાયદો પણ એમને મળવાનો છે. એટલે અહીંયા હું એવું માનું છું કે અર્જુન મોઢવાડિયાની જીત થશે.